તો દર્શક મિત્રો, ગુજરાત અને કચ્છ મહિલા વર્ગને રોજગાર મળે અને સમય સમયાંતરે હસ્તકલા લુપ્ત ન થાય તેને ઉજાગર કરવા ઇત્તેહાદુલ મુસ્લિમીન એ હિન્દ ટ્રસ્ટથી લઈને તેમને ઉજાગર કરવા કચ્છી આર્ટ ટ્રસ્ટ જેવી સંસ્થાઓ છેલ્લા ઘણા વર્ષોથી મહિલા વર્ગને પ્રોત્સાહન સાથે પ્રેરણા મળે તે ઉદ્દેશથી ભારે જહેમત ઉઠાવી રહી છે. મિત્રો, કચ્છી આર્ટ ટ્રસ્ટ સંસ્થા મહિલાઓને રોજગાર મળી રહે તે માટે છેલ્લા અગિયાર વર્ષથી અભિયાન ચલાવી રહી છે. સાથે સાથે હસ્તકળા લુપ્ત ન થાય અને ભવિષ્યમાં પણ જીવંત રહે તે રીતે કચ્છ ગુજરાત ગ્રામીણ મહિલાઓને તાલીમ આપી રહી છે, જેમાં ખાસ કરીને સીવણ class, embroidery class, mudwork class જેમાં અનેક ક્લાસોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કચ્છ આર્ટ ટ્રસ્ટે દર વર્ષની જેમ પંદરમી ઓગસ્ટના દિવસે આ વર્ષે પણ ઓગણએંસીમાં સ્વતંત્રતાના દિવસે આજે પણ હસ્તકળાનું પ્રદર્શન યોજી જશને આઝાદી હિન્દનું શાનદાર કાર્યક્રમ સુખપર ગામે યોજવામાં આવ્યું હતું, જેમાં મડ વર્ક આર્ટ પ્રદર્શનનું ઉદ્ઘાટન કચ્છ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મનીષાબેન વેલાણી દ્વારા કરવામાં આવ્યું હતું. કચ્છના હિન્દુ મુસ્લિમ સામાજિક આગેવાનોએ કચ્છ આર્ટ ટ્રસ્ટને અગિયાર વર્ષ પૂરા થવા બદલ મડ વર્ક આર્ટિસ્ટને કચ્છ કેસરી પાઘડી અને ફૂલહાર મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આફ્રિકાના ખાસ મહેમાન શ્રી લક્ષ્મણભાઈ મેપાણી સાહેબ, સુખપર ગામના સરપંચ શ્રી મનજીભાઈ પટેલ, સૈયદ અશરફ પીર, નજમુલ હસન, જાયસી બાપુ, ગાંધીધામથી હાજી જુસફ સંગાર સાહેબ, હાજી ગફુર શેખ, પ્રમુખ શ્રી આલા હજરત, નાગિયારી ગામના સરપંચ શ્રી બાફણ જુસફ, પ્રોગ્રામના વક્તા શ્રી મુસ્તાક હિંગોરા સાહેબ, ભુજોડી ગામના સરપંચ શ્રી ગાબુભાઈ વણકર, કચ્છ જિલ્લા ચૌહાણ સાહેબના પ્રમુખ શ્રી ઇમરાનભાઈ, મદનપુર સરપંચ શ્રી પૂનમબેન મેપાણી, કચ્છ કુંભાર સમાજના આગેવાન અને ટ્રસ્ટી અબ્બાસ હંસણિયા, માનકુવાના જાડેજા પ્રમોદસિંહ, સુખપરના સૈયદ અલી જુલ્ફિકાર, ઇમરાનભાઈ બેર, માલસિંહ માતંગ, કચ્છ ઉજાગરના તંત્રી શ્રી જાહિદ સમેજા, મુસ્લિમ સંદેશના તંત્રી શ્રી નવાજીભાઈ, કચ્છ મહિલા વિકાસ સંગઠનના આમદભાઈ સમેજા, જત સમાજના આગેવાન પ્રમુખ ફાતમાબેન, જાડેજા અનુપસિંહ, ભરતભાઈ સથવારા, મહેશ્વરી રમેશભાઈ, નરેશભાઈ મહેશ્વરી અને Kutch Veer News ચેનલના તંત્રી શ્રી સમીમદીનભાઈ સૈયદ સાથે નાવેદભાઈ મણિયાર અને તેસીન મણિયાર અને દેસલપરથી આવેલા તમામ મહેમાનોનું ફૂલહાર ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
દર્શક મિત્રો, સાંભળીએ રમજુભાઈ કુંભારને કે જેમણે કુંભારી કામમાં રાષ્ટ્રપતિ ભવન મ્યુઝિયમમાં આમંત્રણ મળ્યું અને જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હસ્તકલાનું પ્રદર્શન નિહાળ્યું હતું. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ વખત મુલાકાત સાથે સન્માન આપી ચૂક્યા છે. એટલું જ પણ નહીં, જેમને બે હજાર ચોવીસમાં નવરાત્રિ ફેસ્ટિવલમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા મુલાકાત કરી હતી અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, કચ્છ પૂર્વ કલેક્ટર રેમ્યા મોહન, કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા પણ પ્રમાણિત કરવામાં આવ્યા હતા. જુઓ, સાંભળો રમજુભાઈ કુંભારને.
હા, આપનું નામ અને પરિચય જણાવો.
અ, મારું નામ કુંભાર રમજુ મોહમ્મદ, અ, રહેવાસી અમે માનુકા, મડવર્કના આર્ટિસ્ટ છે અને છેલ્લા વીસ વર્ષથી અમે કચ્છની કુંભારી કલા સાથે સાથે મડવર્કનો આર્ટ કરી છે. અને અમારી જે ટ્રસ્ટ છે એ ઓગણીસ વર્ષથી છેલ્લા અમે આલાદર ટ્રસ્ટના મહામંત્રી છે અને કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છે. તો બધા લોકો હળી મળીને છેલ્લા અગિયાર વર્ષથી અમને પ્રમુખ બનાવ્યો છે કચ્છી આર્ટ ટ્રસ્ટનો. એ ટ્રસ્ટનો હેતુ એ છે કે આપણો કચ્છ એક મોટો વિસ્તાર છે અને કચ્છમાં કલા ઘણી બધી લુપ્ત થઈ રહી છે, ત્યારે અમારી કચ્છી આર્ટ ટ્રસ્ટ ખાસ મહિલાઓ માટે અ, સુખપુરમાં ટ્રેનિંગ સેન્ટર ખોલવામાં આવ્યું છે, જેમાં બાંધણી, એમ્બ્રોઇડરી, સીવણ ક્લાસ, મડવર્ક, પોટરી, અગિયાર ક્રાફ્ટ શીખવવામાં આવે છે. અને હમણાં ટાંકડાસર ગામમાં આજુબાજુ ગામડાઓની બહેનો સીવણ ક્લાસ શીખી રહી છે. આજે પ્રોગ્રામમાં, કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રોગ્રામમાં ઘણા મહેમાન આવ્યા હતા. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, ગામના સરપંચશ્રી, નાગિયારી ગામના સરપંચશ્રી, અ, ભુજોડી ગામના સરપંચશ્રી, શહીદ અશરફ સાહેબ બાપુ, ચૌહાણ સમાજના પ્રમુખ સહિત અખિલ કચ્છ કુંભાર સમાજના બધા આગેવાનો, સરપંચ નાકાના સમાજના આગેવાનો, નગરપાલિકાના કાઉન્સિલરો, અ, ઘણા મોટા સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, આપણા માનુકા સમાજના જાડેજા સાહેબ પણ આવ્યા હતા, પટેલ સમાજના આગેવાન આવ્યા હતા. કચ્છી આર્ટ ટ્રસ્ટનો હેતુ જ એ છે કે કલા લુપ્ત ના થાય અને વધારે વધારે લોકો કલા શીખે. અને અમે તમારા પ્રેસ મીડિયા દ્વારા બધાને અપીલ કરી છે કે કચ્છી આર્ટ ટ્રસ્ટ તમારા ગામડાઓમાં, તમારી સ્કૂલમાં, કોલેજમાં આવશે અને શીખવાડશે. અને કચ્છી આર્ટ ટ્રસ્ટ જ્યારે બી પ્રોગ્રામ થાય છે ત્યારે બધા હિન્દુ મુસ્લિમ સમાજનો સારામાં સારો ડોનેશન ફંડ મળતું હોય છે, ત્યારે અમે આ મોટો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. અને આઠસો નવસો બહેનો એમ્બ્રોઇડરી સીવણ ક્લાસ શીખી ગઈ છે અને ઘણા બધા મડવર્ક પણ શીખી ગયા છે. આ કલા લુપ્ત ના થાય એના માટે અમે સાડા નવસો ગામડામાં કામ કરી કરી રહ્યા છીએ અને દસે દસે તાલુકામાં અમે ટ્રેનિંગ સેન્ટર ખોલશી. અને જ્યારે પ્રોગ્રામ મળતું હોય છે, હમણાં રાષ્ટ્રપતિ ભવન અમારા મુર્મુ મેડમ આવ્યા હતા, અમને આમંત્રણ આપ્યું હતું અને પાંચ ફેર આપણા નરેન્દ્ર મોદી સાહેબે પણ આમંત્રણ આપ્યું હતું, એમને પણ અમે મળી ચૂક્યા છીએ. તો તમારા ન્યૂઝ દ્વારા અમે ફરી અપીલ કરી છીએ કે તમે કચ્છી આર્ટ ટ્રસ્ટ સાથે એની અવારનવાર ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત લો, આર્ટ ગેલેરીની મુલાકાત લો, તો આપણે કચ્છના ગામમાં કોઈ પણ મહિલા બેરોજગાર નહીં રહે અને સારામાં સારું અમે તાલીમ આપશી, જેનાથી કલા લુપ્ત ના થાય, એમને રોજગાર મળે. જય હિન્દ.
જુઓ, સાંભળો અશરફ શાહ બાવા સાહેબને.
શું કહેશો બાબતે?
આજરોજ સુખપર ગામ મધ્યે જે કચ્છી આર્ટ ટ્રસ્ટને અગિયાર વર્ષ થયા છે એની ઉજવણી માટે આ એક સારો આયોજન સુખપર ગામમાં રાખવામાં આવ્યો હતો. એની અંદર આપણા જે કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રમુખ છે સમજુભાઈ કુંભાર, એમને એક સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ હતો, જેનામાં લગભગ બસોથી ત્રણસો જે સીવણ ક્લાસની અંદર મહિલાઓ શીખી રહી છે અને એમને સર્ટિફિકેટનો વિતરણનું આ આયોજન હતું. એના માટે અહીંયા કચ્છભરમાંથી અને અહીંયાના જિલ્લા પંચાયતના સદસ્ય તથા અહીંયાના સરપંચ સુખપર ગામના સાથે દૂર દૂરના આગેવાનો તેમજ નાગિયારી ગામથી પણ અહીંયા મારી સાથે અત્યારે યુસુફભાઈ બાફણ જે નાગિયારી ગામના સરપંચ છે એ પણ પધાર્યા છે અને બહુ સારો એક આયોજન છે. અને હર હંમેશ સમજુભાઈ ક્યાંક ને ક્યાંક સારા જે કચ્છી આર્ટ છે, લગભગ સમજી લો કે આખા ભારતમાં જે એમનું મડવર્કનું કામ છે એ એમને આખા ભારતમાં કરતા હોય છે એક્ઝિબિશનો અને લોકોને ક્યાંક ને ક્યાંક શીખવાડતા હોય છે. અને અત્યારે જે સીવણ ક્લાસ ચાલુ છે એ પણ એક બહુ સારી સરાહનીય વસ્તુ છે, જેની અંદર લગભગ અગિયાર ગામડાઓની, લગભગ અગિયાર પંચાયતોની મહિલાઓ શીખી રહી છે, અત્યારે સીવણ ક્લાસીસની અંદર ક્લાસીસ લઈ રહી છે. તો હું સમજુભાઈને આના માટે પણ હું શુભેચ્છા પાઠવું છું અને આપ આગળ હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરો અને લોકોને ઉપયોગી થાઓ એવી અમારી એમના માટે શુભેચ્છા છે.
ધન્યવાદ દર્શક મિત્રો. Kutch Veer News channel reporter તેસીન મણિયાર સાથે હું મનોજ રાઠોડ. જય હિન્દ.